ગારીયાધાર શહેર ખાતે મોહરમ નિમિત્તે તાજીયાનું આયોજન. સુની મુસ્લિમ કાસબા જમાત છેલ્લા છ વર્ષથી તાજીયા બનાવવામાં આવે છે. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હજરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગી બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજીયા બનાવીને ભવ્ય રીતે તેને શણગારીને જુલુસ કાઢવામાં આવે છે. આવા સમયે કસ્બા જમાત તમામ મુસ્લિમ ભાઈઓ તથા હિન્દુ સમાજ સાથે મળીને તાજિયાનું આયોજન અને સાથ સહકાર આપ્યો હતો. Reporter Mukesh S Kantariya, Gariadhar.
મહેબૂબભાઈ ચૌહાણ. અમારી પરંપરા મુજબ તાજિયાનો તહેવાર હર વર્ષની જેમ આ વર્ષે પણ ઉજવવામાં આવે છે. તેની અંદર દરેક ભાઈઓ સાથ સહકાર અને હિન્દુ મુસ્લિમની એકતા સમાન આ ધર્મનો અમારો સંદેશ છે, એ અમે પહોંચાડવા માંગીએ છીએ. ગારિયાધાર સિપાહી જમાત હુસૈની કમિટી.
જી, આપનું નામ?
મારું નામ દિલાવરભાઈ કાળુભાઈ પઠાણ.
મોહરમનો આજે નવમો સાંજ અને આ કત્તલની રાત વિશે શું કહો છો?
અમે અહીંયા સૌ કસ્બા જમાતના હિન્દુ મુસલમાન ભેગા મળે અને અમારો આ ઉત્સવ હુસેનનો ઉજવીએ છીએ.
આ કયું ગામ અને કઈ કમિટી?
આ ગારિયાધાર ગામ છે અને રહેમતનગર કહેવાય અને હુસેની કમિટી.
આ કયા કયા વિસ્તારોમાં તાજિયા ફરવાના હોય છે?
આ આખા આયા ધોબીના વંડો કહેવાય છે, ત્યાં સુધી અમે જઈએ છીએ અને ત્યાંથી પાછા આવીએ છીએ.
ઓકે.